Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સત્સંગી સાકેત ધામ રામ આશ્રમ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનના સહયોગથી હિમાલય આયુર્વેદિક ચિકિત્સાલય અને મહાવિદ્યાલય તથા સાકેત ઈન્ટરનેશનલ સ્કૂલ વડસ્મા ખાતે એક હજાર વૃક્ષોનું વાવેતર કરી ભવિષ્ય માટે એક ઓક્સિજન બેંક ઊભી કરવામાં આવી. આ પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ ઓફ અમેરિકાના director Mister and Missus Mark Lion આ પ્રસંગે ખાસ હાજરી આપી. આ ઉપરાંત મહેસાણા તાલુકાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ પણ હાજર રહ્યા. આ સાથે શાળા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડૉક્ટર ભરતભાઈ રાવ સાહેબ, હિમાલય રાવ સાહેબ, ટ્રસ્ટી શ્રી પ્રતિમાબેન, પૂજ્ય સવિતા માડી, કેમ્પસ ડાયરેક્ટર રશ્મિનભાઈ શાહ, શાળાના આચાર્ય અશ્વિનભાઈ પ્રજાપતિ, લાયન્સ ક્લબ ઓફ સાકેત વડસ્મા તથા લાયન્સ ક્લબ ઓફ કલોલ મેઇનના સર્વે સભ્યશ્રીઓ તથા કેમ્પસમાં ચાલતી તમામ કોલેજના એચઓડી શ્રીઓ તથા સ્ટાફ મિત્રો અને શ્રી સત્સંગી સાકેત ધામ રામ આશ્રમ પરિવારના સર્વે મહાનુભાવ હાજર રહ્યા હતા. સાકેત international school, B Ed college, engineering college, diploma college, pharmacy college, nursing college તથા એમબીએ કોલેજે ભાગ લીધો અને દરેક વિદ્યાર્થીએ ચાર વર્ષ માટે વૃક્ષો દત્તક લીધા. દરેક વૃક્ષોને પૌરાણિક ઋષિમુનિઓ તથા સંતો મહંતના નામકરણ કરવામાં આવ્યા.